નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી કર્મચારી બહેનો માટે એક ખૂબ જ સારા સમાચાર છે. ગત 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા રાજ્ય સરકારને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનને જે સંવર્ગો છે તે કર્મચારીઓના માનદ વેતનમાં 14,800 રૂપિયા પગાર વધારો કરવાનો આદેશ આપ્યો છે. આ આદેશને પગલે હવે ગુજરાત રાજ્ય સરકારના નાણાં વિભાગ અને મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. કારણ કે ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચે ગુજરાત સરકારને આગામી 6 મહિનામાં એટલે કે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ પગાર વધારો લાગુ કરવાનું કહ્યું છે, જે તે આદેશમાં હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગત 16 સપ્ટેમ્બર 2025ના રોજ નાણાકીય વર્ષ 2026 અને 27ના અંદાજ મુજબ નાણાકીય વર્ષ 2025-26ના સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત સાથે અલગ અલગ આંગણવાડી કેન્દ્રો અત્યારે હાલ કાર્યરત છે, તેમના માનદ વેતનને લઈને અનેક માહિતીઓ મગાવવામાં આવી રહી છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે છે તે નાણાં વિભાગ સાથે વિચાર વિમર્શ કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક દિવાળીના તહેવારો પહેલાં અથવા તો દિવાળીના તહેવારો બાદ સરકાર દ્વારા જે છે ત્યાં પગાર વધારો જાહેર કરવામાં આવી શકે છે. આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે મહિલા અને બાળ વિકાસ વિભાગના જે વર્ષે 16 સપ્ટેમ્બર 2025નો જે પરિપત્ર છે તે પરિપત્રને શું વિગતે છે અને તેમાં શું માહિતી માંગવામાં આવી છે તેને લઈને વિડીયોને વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, આંગણવાડી પગાર વધારાના પરિપત્ર ન્યૂઝ તમને સરળતાથી મળી રહે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાત સરકારના વર્ગ 4ના લઘુત્તમ પગાર પ્રમાણે 14,800 રૂપિયા પગાર વધારો કરી આપો. ત્યારબાદ આ પગાર વધારાને અનુરૂપ હવે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે કવાયત હાથ ધરી છે. હાલમાં ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તમામ જિલ્લાના જે પ્રોગ્રામ ઓફિસર છે, તમામ જિલ્લાની જે આઈસીડીએસ કચેરીઓ છે ત્યાંથી નાણાકીય વર્ષ 2026-27ના અંદાજો અને નાણાકીય વર્ષ 2025-26ના સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત સાથે જ જિલ્લામાં કાર્યરત તમામ આંગણવાડી કેન્દ્રોના જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની સંખ્યા અને જે છે તે હાલમાં મળતો પગાર તમામ માહિતી મંગાવવામાં આવી રહી છે. આના માટે નાણાં વિભાગનો જે પત્ર ક્રમાંક છે એ 10/9/2025ને વચાણે લીધેલ છે. પરિપત્રની વિગત પ્રમાણે સર્વ શાખાઓ હેઠળ નાણાં વિભાગના 9/9/2025 અને 10/9/2025ના પરિપત્રની વિગતો વચાણે લઈ તે મુજબની કાર્યવાહી અનુસરવાની રહેશે. નાણાં વિભાગની સૂચના અનુસાર આગામી નાણાકીય વર્ષ 2026-27ના અંદાજ મુજબ તેમજ ચાલુ વર્ષ એટલે કે સન 2025-26ના વર્ષના સુધારેલા અંદાજો તૈયાર કરી મોકલી આપવાના રહેશે. જે અન્વયે નીચે મુજબની સૂચનાઓ જાહેર કરવામાં આવશે. અંદાજો મોકલવાની આખરી તારીખ તો સન 2026 અને 27 છે. અને ત્યારબાદ મિત્રો, સરકારશ્રીએ નક્કી કરેલ સમયપત્રક મુજબ આ વિભાગ તરફથી નાણાં વિભાગને મોકલી શકાય તે માટે તમામ ખાતાના વડાઓની કચેરીએથી નીચે દર્શાવેલ તારીખ સુધીમાં વિભાગને અચૂક મોકલવાનો રહેશે. આવક અને સ્થાયી ખર્ચના અંદાજો, એટલે કે જે રીતે હાલમાં આંગણવાડી કર્મચારીઓનો પગાર આંગણવાડીમાં પોષણ આહાર માટે જે રીતે કહી શકાય તે ઉપરાંત અલગ અલગ જે ખર્ચાઓ છે, જે ખર્ચાઓની માહિતી છે તે 30/9/2025 સુધીમાં મોકલવાની છે. મહેસૂલી મૂડી ખર્ચ ચાલુ બાબતના અંદાજો, એટલે કે મહેસૂલી મૂડી હેઠળની ચાલુ યોજનાઓ વગેરેનું જે અથવા વિભાગની સંબંધિત વહીવટ કચેરીને 30/9/2025 સુધીમાં મોકલવાની છે. ત્યારબાદ મિત્રો, ચાલુ યોજના હેઠળ 15/10/2025 સુધીમાં જે તે વિભાગને મોકલવાનું રહેશે. ત્યારબાદ નવી બાબતો, કામની દરખાસ્તો, સ્ટાફને લગતી બાબત જે સૌથી મહત્વનો ચુકાદો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, મહેસૂલી અને મૂડી હેઠળની નવી બાબતો, નવા કામો વિભાગ 1 કે 2ની પ્રથમવાર આવતી નવી બાબતો કામો વિભાગની સંબંધિત વહીવટી શાખાને મોકલવા અંગે સ્ટાફને લગતી બાબત, એટલે કે સ્ટાફમાં અત્યારે હાલ જિલ્લા વાઇઝ અલગ અલગ જે આઈસીડીએસ કેન્દ્રો અંતર્ગત તાલુકા અને જિલ્લા કક્ષાએ કેટલા આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને એમાં સ્ટાફને લગતી બાબત, એટલે કે સ્ટાફ કેટલો, એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કેટલી સંખ્યામાં નોકરી કરી રહ્યા છે, આ જે બાબત છે એ 30/9/2025 સુધીમાં નાણાં વિભાગને જે છે તે માહિતી મોકલી દેવાની છે. ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ યોજનાઓ 15/10/2025 મહેસૂલી અને મૂડી ઠેહરની નવી યોજના હેઠળ સ્ટાફને લગતી બાબત મોકલવાની રહેશે. એટલે કે નવરાત્રિ પૂર્ણ થઈ રહી છે ત્યાં સુધીમાં સરકારે આ બધી માહિતી મગાવી લીધી છે. તમામ આંગણવાડી કેન્દ્રોને લગતી બહેનો જે નાણાં વિભાગ સાથે વિચાર વિમર્શ શરૂ કરી દીધો છે, તો ક્યાંક ને ક્યાંક દિવાળીના તહેવારો પહેલાં અથવા તો દિવાળી તહેવાર બાદ સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટના જે ચુકાદાને આધીન જે વેતન છે તેમાં વધારો કરવાની જે છે તે કવાયતો હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ સુધારેલા અંદાજોની વાત કરીએ તો પ્રથમ 8 માસના ખર્ચના આધારે તૈયાર કરેલ મહેસૂલી મૂડી ખર્ચના આવક હેઠળ સુધારા અંદાજ 30/1/2025 સુધીમાં મોકલવાનો છે. અંદાજપત્ર જોગવાઈ રૂપિયા કરોડમાં દર્શાવવાની રહેશે, એટલે જો કોઈ પણ જાતની તમારે બે ડોમિસાઇલ હોય તો પણ તે કરોડમાં દર્શાવવાની રહેશે. આગામી વર્ષમાં એટલે કે સ્થાયી અંદાજપત્રને લઈને મિત્રો, ટૂંક જ સમયમાં જે છે નવી દરખાસ્તો પર વિચારણા કરવામાં આવશે અને પગાર વધારો જાહેર કરવામાં આવશે એવું આ પરિપત્ર પરથી ફલિત થઈ રહ્યું છે. આંગણવાડી કર્મચારી બહેનો કે જેઓનું રાજ્યમાં સંખ્યાબળ 16,000 કરતાં પણ વધારે છે તેમાં આનંદ છવાઈ ગયો છે, કારણ કે સરકાર દ્વારા તેમની તમામ પગાર વધારાની તૈયારીઓ છે તે ચાલુ કરી દેવામાં આવી છે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.